તો ભાઈ અમારા જયંતિભાઈ બટાકા પણ 2-4 દિવસથી તો મિત્રો પણ કાઢે છે અને ખરેખર માતાજીની આત્મિક કૃપા હતી, ગોગા બાપાને ખૂબ પ્રાર્થના હતી કે સરસ પણ એમને બટાકા પણ નીકળે છે અને સાઈડ પણ સરસ છે. અને ખરેખર જયંતિભાઈ આ ખેતર તૈયાર કરી સોનિયું બીજું ખાતર નાસી કમ્પ્લીટ. મિત્રો, તમે વિચાર કરો કે જયંતિભાઈ જેટલું ખેતર તજવીજ કર્યું અને સારી રીતે બધી ક્વોલિટી અમને બટાકા સરસ વાય તો ઢગલે ઢગલા થઈ ગયા છે. અને હવે અમારા ભાઈ જબરાજી, જબરાજી રામ રામ, જય રામ રામ. અને અમારા આ જયંતિભાઈ છે, જયંતિભાઈ આવો ના ભાઈ, હા અમે રામ રામ. એટલે મિત્રો અમે એક માના ત્રણ છે ભાઈ અને સરસ અમારા ભાઈની એટલી બધી કેપેસિટી અને ખરેખર ભાઈ તો આવો હોજો અને ભાઈને આપણે મદદરૂપ થશે. હવે અમારા જયંતિભાઈને અમે બટાકા વેણાવા. જયંતિભાઈ સરસ બટાકાની જયંતિભાઈ સરસ સાઈડ છે, તમે 2-4 દિવસથી વેણતા હતા ને, એટલે માતાજી તમને ખૂબ શક્તિ આપે. અને મિત્રો ખરેખર તો આવો ભાઈ પ્રેમ ને ભાવ હોવો જોઈએ ભાઈ ભાઈનો, ભાઈ ભાઈની જોડી તેને જગમાં તોડી શકે ના કોઈ, આવો સાચો પ્રેમ. અને અમારા નાના ભાઈ આ અર્જણભાઈ છે, એટલે અમે બે ભાઈ અમે જયંતિભાઈને મદદ કરવા મિત્રો આવ્યા જબરાજી. અને ખરેખર તો આવો પ્રેમ ને ભાવ હોવો જોઈએ. અને મિત્રો આવો ને આવો ખૂબ પ્રેમ ને ભાવ રાખજો, આ જબરાજી જેવો પ્રેમ ને ભાવ રાખજો અને ખૂબ મદદરૂપ તમે થાજો. અને ખેડૂત મિત્રો, હું Singer Ramesh Thakor અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે Singer Ramesh Thakor લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત માતા કી જય.